આ મેં આમળા લીધા છે, ધોઈ અને એકદમ ચોખ્ખા કરી લીધા છે અને કોરા પણ કરી લીધા છે. હવે આ કુકર લીધું છે તો ગેસ ચાલુ કરીશું આપણે. એમાં આપણે પાણી નાખીશું, જોઈતા પ્રમાણમાં પાણી નાખવાનું. હવે આપણે એમાં બધા આમળા એમાં નાખી દઈશું. અત્યારે શિયાળાની સિઝન છે તો આમળા ભરપૂર આવે છે, તો આમળા આપણે અત્યારે ખાઈ લેવાના. એમાં આંખોનું તેજ વધે છે, એમાંથી સી વિટામિન મળે છે. તો આમળા ખાવાથી આપણું સ્વાસ્થ્ય પણ સારું રહે છે અને ગુણોથી ભરપૂર એવા આપણે આમળાની આપણે રેસીપી બનાવીશું. ગમે તે રીતે કોઈ બી રેસીપી ખાલી આમ ના ભાવે તો આપણે રેસીપી કોઈ બી બનાવી અને આમળા તો ખાઈ જ લેવાના શિયાળાની સિઝનમાં તાજે તાજા. તો હવે આપણે સેજ એવું મીઠું નાખીશું, બહુ મીઠું નાખવાનું નથી, ખાલી કેવા પૂરતું. એક ચપટી જ મીઠું નાખવાનું છે. હજુ આપણે થોડા પાણીની જરૂર છે. હવે આપણે બધું મિક્સ કરી દઈશું. મીઠું નાખ્યું છે એટલે તો હવે આપણે ઢાંકણ ઢાંકી અને બે સીટી થવા દઈશું. મેં જેમ આંબળા બાફા મૂક્યા હતા તેની બે સીટી થઈ ગઈ. ત્યાર પછી પાંચેક મિનિટ આપણે ઠંડુ થવા દીધું. ત્યાર પછી કુકર ખોલી અને તેને આમળાની તેની એટલે કે આમળાની જે આપણે ચીરીઓ થઈ ગઈ, એ ચીરીઓ તો આપણે જાતે જ થઈ જાય પણ ખુલ્લી કરવી પડે તો ખુલ્લી કરી અને બાઉલમાં નાખી. આ બાઉલ લીધું છે, એમાં મેં ચીરીઓ કરી નાખી અને એ ચીરીઓમાં જેટલા આમળા હતા, એટલે કે મારે કિલો આમળા હતા તો કિલો ખાંડ નાખી અને મેં ચોવીસ કલાક રહેવા દીધા. તો હવે આપણે જોઈ જોઈએ આપણી ખાંડ ગળી ગઈ છે. તો ખાંડ તો આપણે ત્રણ ચાર કલાકમાં જ ગળી જાય. હું ઘણીવાર આમળા બનાવું છું તો ખબર છે. તો મેં એમનામ જ રહેવા દીધા, જોયું નહોતું, કારણ કે મને તો ખબર જ છે કે ત્રણ ચાર કલાકમાં ખાંડ ગળી જાય. તેથી આમળા આપણે એમાં એમનામ રહેવા દીધા હતા, જોયા નહોતા. તો હવે આપણે એ આમળાને જોઈ લઈએ અને આમળાને ચાસણીમાંથી આપણે કાઢી લઈએ. ચાલો આપણે બાઉલ ખોલીએ.
હવે આપણા આમળામાં ચાસણી સરસ ભળી ગઈ છે, તો હવે આપણે આ આમળાને કાઢી લઈશું સુકવણી માટે. તો આપણે એક આ જારો લીધો છે, તમે કોઈ પણ ગવણી પણ લઈ શકો. તો આપણે આ જારામાં પેલા કરી લઈશું, ચાસણી ગાળી લઈશું. આપણા આમળા એકદમ સરસ થઈ ગયા છે. હવે થોડી વાર આપણે નીતરવા દઈ અને પછી આપણે થાળી અથવા કોઈ પણ પ્લેટ હોય, ડીશ હોય, એમાં છૂટા છૂટા આપણે સૂકવવા મૂકી દઈશું. આ થોડી વાર આપણે રાખી મૂકીશું અને પછી આપણે સૂકવવા મૂકી દઈશું. હવે આ ચાસણીનું આપણે શરબતમાં નાખી શકીએ અથવા આપણે શાક કે દાળ બનાવતા હોય તો ખાંડની જગ્યાએ થોડીક આપણે ચાસણી નાખી દઈએ એટલે આપણે ગળપણ પણ થઈ જાય. એટલે પાણી થોડું ઓછું નાખી અને બેથી ચાર ચમચી જેટલું આપણે આ ચાસણી નાખી દઈએ ને તો એમાં શાકમાં અને દાળમાં ગળપણ પણ થઈ જાય. અથવા તો આપણે કોઈ ગેસ્ટ આવે કે આપણે ઘરના માટે શરબત પીવું હોય તો આમળાનો રસ જ એક જાતનો થઈ જાય. તો આમાં તમે આદુનો રસ નાખી અને થોડું લીંબુ નાખી અને શરબત પણ બનાવી શકો. તો આ રીતે આપણે શરબત પણ બનાવી શકીએ. તો ચાલો આપણે આમળા હવે સૂકવી દઈએ. હવે આપણે જે ગળા આમળા બનાવ્યા હતા, થાળીમાં સૂકવ્યા હતા ને, તે સુકાઈને આટલા થઈ ગયા છે. તો આ રીતે આમળા આપણે ગળી, આપણે આમળાની કેન્ડી કહીએ કે આમળા કહીએ, તો એ ગળા આમળા બનીને તૈયાર છે. તો આ રીતે તમે પણ બનાવજો. મારી રેસીપી ગમે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં. કમેન્ટમાં લખજો મારી રેસીપી કેવી લાગી ને મારી રેસીપી કે વિડીયો તમે સબસ્ક્રાઈબ કરજો એટલે સૌપ્રથમ નોટિફિકેશન તમારા ફોનમાં આવી જશે. તો આવી અવનવી રેસીપી જોવા મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.